તો કેમ છે બધા? મજામાં મજામાં જ છો? તો ફરી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ઘણા ટાઈમથી,
તો પેલા તો બધાને જય કષ્ટભંજન દેવ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, ઘણા ટાઈમથી આપણે બ્લોગ બનાવ્યો નહોતો. બધા કહેતા હતા બ્લોગ બનાવ, બ્લોગ બતાવ, પણ ટાઈમ હતો નહીં. તો આજ ફાઇનલી બ્લોગ બનાવ્યો. અને આજ બ્લોગ બનાવવાનું કારણ તો મેન એક જ હતું કે આપણે યુટ્યુબમાં તો 100K follower તો લગભગ કેદુના જો કે પૂરા થઈ ગયા હતા તમારા બધાના સપોર્ટથી.
તો પેલા તો બધાને દિલથી ખૂબ ખૂબ આભાર.
આ બધાનો આભાર. અને આજે ફાઇનલી 100K પૂરા થાય એટલે તમને બધાને ખબર થશે કે યુટ્યુબ વાળા આપણને શું આપે છે, બરોબર? તો ફાઇનલી તમને બધાને ખબર જ છે કે આપણે યુટ્યુબમાં 100K થઈ ગયા છે એટલે આપણને શું મળવાનું છે. તો આ બાજુ જો તૈયાર થઈને ઊભા છે, શું આવવાનું છે?
કંઈક આવવાનું છે.
તો કંઈક આવવાનું છે, તમને ખબર હોય તો કયો. અને તમે આગળ જો કે થંબનેલ જોયું છે એટલે તમને બધાને ખબર જ હશે કે શું આવ્યું છે. તો ફાઇનલી આપણે પણ Silver play botton આવી જ ગયું તમારા બધાના સપોર્ટથી. તો બધાનો, તમારા બધાનો
દિલથી ખૂબ ખૂબ આભાર. આવો સપોર્ટ કરો છો અને એવો ને એવો કરતા રહીજો.
તો આપણે કુરિયર વાળાનો તો ફોન આવી ગયો હતો કે તમારું આવી ગયું છે, તો આપણે હવે લેવા જવાનું છે. તો હાલો, તો હું જાઉં છું કેવી લેવા,
તો મારે આવવાનું છે? ના, મારે આવવાનું જ છે.
કેમ કે આપણે ઓપનિંગ કરવાનું છે, બરોબર ને?
ના, મારે મારે
હે, ચાલો આપણે હવે કુરિયર લેતા આવી.
મારે આવવાનું છે, મારે આવવું છે. હું આવવાની જ છું.
આવવાનું છે.
હા, હું આવવાની જ છું.
તો ફાઇનલી આપણે હવે કુરિયર લેવા જાવી, કારણ કે આપણે ઓપનિંગ કરવાનું છે એટલે આપણે લેવા જવાનું હોય ને.
તમારે નહીં, મારે કરવાનું છે.
હે, ઓપનિંગ મારે
મારે જ કરવાનું છે. એ તો આગળના બ્લોકમાં જોતા રહેજો કોણ ઓપનિંગ કરે છે એમ.
એટલે કે તાર નથી લે, તને લઈ જવાનું કુરિયર લેવા.
મારે આવવાનું જ છે.
તો ફાઇનલી આપણે હવે કુરિયર લેતા આવી.
મારે આવવાનું છે.
અને આ બાજુ કઈ આપણે લઈ જવાના થતા નથી.
ના, હું તો આવવાની જ છું.
આમ ઘડીક રે, હું લઈને આવું છું, પણ આ ઘરે તો આવવાનું કે વહી નથી જવાનું.
ના, મારે આવું જ છે. ના, તોય મારે આવું છે.
તો જો આ કહેશે કે મારે આવવું છે, પણ આપણે હવે એકલા જ જવાનું છે, કેમ કે કુરિયર લેવા આવવા નથી કાંઈ.
તો કીટા મારે આવું છે.
હા, તે તો ઘડીક રે, હું કુરિયર લઈને આવું, કઈ ખોલીશ નહીં ને આગળ.
ના, મારે આવું છે.
નહીં ખોલું, સાચું બસ.
ના, મારે આવું છે.
આ બધાને હવે દેખાડવું પડશે ને કે ફાઇનલી આપણે Silver play botton આવી ગયું છે, તો કેવું હોય ને કેવું નહીં. તો હવે આપણે ફાઇનલી લેતા આવીએ.
મારે આવું છે.
હા, આવવાનું છે?
મારે આવું છે. હા, તમારે હારે ઓલું લેવા.
ક્યાં? શું કામ? એવું હું એકલો લેતા હાલશે. તો ઘડી ઘડી જવો. ચાલો આપણે ફાઇનલી Silver play botton લેતા આવીએ.
આવી ગયું ને એમ ને તે silver play button.
આવી ગયો.
Congratulations.
Thank you Pradeepbhai. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો કે આપણે બટન લઈને તો આવતા રહ્યા હતા ઘરે. તો હવે આપણે બાણું બાણું બંધ કરી દેવી. અને આપણું બટન તો જો આવી ગયું છે. તો હવે આપણે ઓપનિંગ કરવાનું છે, કારણ કે ત્યાં આપણે કાંઈ ઓપનિંગ કર્યું નતું, કારણ કે એમને તરત ત્યાં કણે આપી દીધું હતું. તો હવે આપણે ઘરમાં જઈ અને આનું ઓપનિંગ કરશું. તો તમારા બધાના સપોર્ટથી આપણે જો આવી ગયું છે એટલે બટન.
અંદર તો વાટે છે પ્લે બટન, એટલે આપણે આને એને ઘડીક હંતાડી દેવી, મેકી દેવી. સરપ્રાઈઝ છે ને એટલે જોવાનું છે શું કહેશે. તો ફાઇનલી આપણે હવે બારણું ખોલીને અંદર જાવી.
લાવ્યા?
શું લાયા?
Silver play button લેવા ગયા તા ને?
એમને એમ કીધું કે તમારે થોડુંક મોડું થઈ ગયું ને એટલે કે હવે નથી આવી, કે પાછું મોકલી દીધું.
લ્યો.
પાછું વહી ગયું સાચું. બસ એમને એમ કીધું કે હવે નહીં આવે સિલ્વર બટન. લ્યો હવે શું કરશું?
તો હવે કોઈ દી વિડીયો જ નથી બનાવવાનો.
કેમ?
બસ નથી બનાવો. કેટલો ઉત્સાહ હતો, કેટલા દિવસથી વાટ જોતા હતા કે સિલ્વર પ્લે બટન ક્યારે આવે ક્યારે આવે. આજ તો તમે એમ કીધું કે આજ કઈક કુરિયર લાવીશ, તો હું તો કેટલી ખુશીમાં જોત ખરા.
તો જો તૈયાર હોતક થઈ ગયા હતા ક્યાં ના કીધું આપણે કે કુરિયરમાં આવ્યું છે એટલે સિલ્વર પ્લે બટન, એટલે પણ હવે સિલ્વર પ્લે બટન વાળા તેમ કીધું કે તમારે સિલ્વર પ્લે બટન પાછું ગયો તમને નહીં મળે.
તો આજથી વિડીયો બનાવવાનું બંધ.
યુટ્યુબમાં બંધ.
બંધ.
તો આજથી જો વિડીયો બનાવવાનો નથી, કારણ કે આપણે સિલ્વર પ્લે બટન લાવ્યું નથી કા. તો હાલો બધું મેં હાલો કપડા બપડા બદલી નાખો, આપણે કઈ વિડીયો જ બનાવવાના.
મારું મૂડ ભાંગી ગયું.
કેમ
આવ્યું નહીં.
એવું? એક બીજી વસ્તુ લાવે તારે હાટું.
શું લાય?
આંખું બંધ કરી તો આપું. ખોલવાનું લેવો?
નહીં ખોલું.
પાકું?
પાક્કું.
પાકું ને?
પાક્કું.
આંખું ન ખોલતી હો.
પણ કઈક બીક લાગે એવું કઈ નથી લાયા ને?
ના ના,
ગરોળી બરોળી નથી હાથમાં?
કાંઈ વસ્તુ નહીં. આંખું ન ખોલતી હો.
નહીં ખોલું. પેલા એમ કયો કઈક બીક લાગે એવું નથી ને?
ના ના, નથી એવું કાંઈ, લે નથી તારા.
ના પેલા કયો.
આંખો ન ખોલે નો, હું કહું પછી ખોલજે, હજી ન ખોલતી. તો ફાઇનલી આપણે હાલો ખોલી નાખો. હાલો
આવી ગયું, આવી ગયું.
આવી ગયું હતું, પણ આપણે ઘડીક મસ્તી કરતા હતા. ફાઇનલી
કેમ કેતા હતા નથી આવ્યું એમ?
પઠાવતો તો મેં કીધું શું કે છે, વિડીયો બંધ કરી દેવા નહીં કા સિલ્વર પ્લે બટન નું આવે તો નહીં કરવાના,
હવે નહીં કરવાના, હવે નહીં કરવાના, કેમ કે હવે આવી ગયું છે. ખોલ નાખવાની?
માર નથી ખોલવાનું.
ના મારે તે આજ તો ખુશી ખુશીમાં મને હોટલમાં જમવા લઈ જશે.
તો હવે એવું
હા
પણ 100K પૂરા થયા એટલે આવ્યું કા?
હા, આ મારું કેટલી મહેનત થી આ અત્યારે ઠેઠ આવ્યું છે.
ચાલો ખોલી નાખો ને.
આ કેટલી મહેનત કરી છે તારે. જો
હા, ઘણી બધી મહેનત લાગતી હોય છે 100K પૂરા કરવામાં. તો બધાને ખબર હશે કે જે જે યુટ્યુબ વાપરતા હશે એમ કે 100K કઈ રીતના થાય ને. આ જો ખુશી તો હમાયતી જ નથી, આમ જાણે આમ કેમ કાંઈક આવી ગયું હોય, હરખાય છે.
કાંઈક એટલે કે મારા માટે તો આમ કેટલું બધું કહેવાય.
કારણ કે દુનું સપનું હતું કે બધાને બટન આવે છે, અમારે કેદી આવશે, અમારે કેદી આવશે. ફાઇનલી જો આવી ગયું છે.
કોકનું જોવું ને કહેતી હતી કે મારે ક્યારે આવશે એમ. આમ જો આમને કેવું સિલ્વર બટન આવી ગયું, આપણે ક્યારે આવશે ક્યારે આવશે, પણ માતાજીની ભગવતીની દયાથી આવી ગયું છે. અને બધા તમારા બધા સપોર્ટ થી તો પેલા ખાસ બધાને મારા તરફથી જય કષ્ટભંજન દેવ. આવો નવો સપોર્ટ કરતા રહેજો.
કેટલી વાર આભાર માન, બધાનો બહુ આભાર માન્યો આ બ્લોકમાં તમે તો પણ.
આમ માનવત પડે તેને, એમના લીધે તો આપણે આયા ઠેઠ પહોંચ્યા છીએ.
તો જો આ રીતનું કઈક બોક્સ છે, અને આ ક્યાંથી આવ્યું છે? કોને આપ્યું આપણને?
વિદેશથી નથી આવ્યું?
આ યુનાઇટેડ સ્ટેટ થી આવેલું છે, આમાં લખ્યું છે. તો તમે પણ મહેનત કરો અને તમે પણ ખૂબ આગળ વધો અને તમારે પણ આવું બટન આવે એવી મેં આશા રાખી છે.
ઉનેસ્ટર. એવી પ્રાર્થના કરશું અમે કે તમારે પણ આવી બધાની આશા હોય જ તે આની તો.
અને તમને પણ અમે બધા સપોર્ટ કરશું. તો હાલો હવે આપણે આને ઓપન કરી નાખ્યું. હાલો, તો હાલો ફાઇનલી આપણે ઓપન કરી નાખશું.
ના, ઘડીક રહ્યો, પેલા ભગવાનના ટાંકામાં મેકવાનું છે.
કેમ એવું છે?
હા,
તો મેં કીધું હાલો.
મેકવું પડે તે ને.
તો ફાઇનલી જોઈ શકો છો,
ક્યાં મેકું?
અમારે છે ને દેખાડ દે એટલે હાલે, ભગવાન એમ થાય કે ના ના દેખાડ્યું.
નહીં,
તો જો
જો ભગવાન ખૂબ ને ખૂબ અમને આગળ વધારો એવી પ્રાર્થના કરું છું. હાલો.
બટન બસ એમ જોઈ લીધું. હાલો ઓપન નથી કરવાનું કે માર કરવાનું છે
ના ના, મારે કરવાનું છે, પણ હું છે ને કાતર બાતર લેતા આવો, કાતર થી કરવાનું છે.
એવું? ઠીક, હાલો ઓપન કરી નાખો. હાલો, તો ફાઇનલી તમારા બધાનો ખૂબ ખૂબ અને ખૂબ ખૂબ આભાર. આજ તો જેટલી વાર કેવી એટલું ઓછું જ, કારણ કે દુનું વાઇટ જોઈને બેઠા હતા કે ક્યારે આવે ક્યારે આવે. ફાઇનલી Silver play botton આવી ગયું છે. હવે આ ઓપનિંગ કરશે, પણ ઓપનિંગ મારા હાથે કરી સારું હોય છે.
તો આપણે કરવાનું છે. ના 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 ના,
કેમ કરશો? આજ દિવસ ઓપનિંગ કરવા કે આપણે ઓપનિંગ કરી નાખવી?
બગાડ દઈશ હો.
તમારું શું કેવું છે? આપી દઉં?
એમ કે છે બેન ને આપી દો એમ કે છે.
હાલો, તો ફાઇનલી ઓપનિંગ કરે છે. તો ફાઇનલી જોઈ શકો છો કે ઓપનિંગ થઈ રહ્યું છે. અહીં કણે
ઉત્સાહ ન થવા તો આમ.
હટ કાઢ ને, આ કેક નથી કાપતા કઈ આપણે. હજી આમ છે જો. ઓ, હજી બધી બાજુ જોઈ જોઈને કાપે છે, જાણે કેમ કઈક હોય સારું.
હારું તે હારું જ કહેવાય ને.
નહીં કપાય, એમ કાપી નાખો એમ કે તમારા હાથે કરો એમ.
ના ના, આમાં રાતે એવું નથી કહેતા,
તાળીઓ પાડજો ઘરે રે, એકલા એકલા તાળીઓ પાડે, પગ કિસ્સા ગાંડા થઈ ગયા લાગે.
ગાંડા નથી થઈ ગયા. ઘડીક નહીં, નહીં, ઘડીક નહીં.
હે, તારે પેલા જોવાનું હે?
હા,
જોઈ લે, હાલ દે.
આ આવશે એ વાત હજી હજી નહીં, નહીં,
હજી નહીં? હાલો જોઈ લે, લ્યો પેલા તું જોઈ લે લે.
હજી નહીં.
એટલે હજી નહીં? તો જો ફાઇનલી શું લખીને આવ્યું જો દો. લખેલું છે કે do you remember the first subscribe? તો ફાઇનલી જોઈ શકો છો કે
યુટ્યુબ 100 એક કેટલા?
આ રહ્યા 1 લાખ સબસ્ક્રાઇબ પૂરા થયા છે. એટલે જો સિગ્નેચર કરી છે, એટલે એ યુટ્યુબ વાળાની સહી, જેને જોઈતી હોય લઈ લીજો. જો યુટ્યુબ વાળાની છે. હાલો હજી જોઈ લીધો હે? તો બધાને દેખાડ દો. હાલો
આ
દેખાડ દો બધાને. હાલો આમ
બહાર કાઢો.
એ ગોલ્ડન બટન નું આપણને પ્રમોશન દીધું છે કે તમને હજી મળશે એમ.
જો.
આના અંદર કઈક છે કાગળિયું, આ ખોલું પેલા પેલા આને દેખાડું, પેલા એ ખોલું લાવું.
ના ના, એ દેખાડ દે.
ના ના,
આ નો તોડા, પછી તોડશું.
આમ જો.
દેખાડ તો ખરો પણ બટન.
હજી આ બે ની ઈચ્છા છે.
હા, એ બે પૈસા આવશે, પેલા આ દેખાડજો, બતાય આમ.
ફોન કે તો બધા જોઈ શકો છો.
તો ફાઇનલી તમે જોઈ શકો છો કે આ આવી ગયું છે પ્લે બટન. અને પ્લે બટન જે આવ્યું છે,
એ હું કઈ તમને હાથમાં નથી પકડવા દેવાની, મૂકવા.
જે પ્લે બટન આવ્યું છે આપણા નામનું આવ્યું છે, તમે જોઈ શકો છો, Gatti Botad ફોર પેસિંગ ખાલી જગ્યા સબસ્ક્રાઇબ્સ. તો બધાનો ખૂબ ખૂબ આભાર, તમારા બધાના સપોર્ટથી સિલ્વર પ્લે બટન તો જો આવી ગયું છે.
આજ તો કેટલી હરખમાં છે ને, આજ તો મને થાય છે તમે મને જમવા હોટલમાં લઈ જવાના છો.
હોટલમાં. ફાઇનલી તમે બધા જોયું કે સિલ્વર પ્લે બટન કેવું હતું. તો 1 લાખ સબસ્ક્રાઇબ પૂરા થાય એટલે તમને આ સિલ્વર પ્લે બટન યુટ્યુબ દ્વારા આપવામાં આવે છે. તો જો હજી કાગળ રાખવાનું, બહાર કાઢવાનું છે?
ના ના, પણ હું તમારે નહીં અડવાનું હો.
તો બહાર કાઢી નાખો.
હા, પણ તમારે નહીં અડવાનું.
ઠીક, એવું અમારા હાથે નહીં પડવા દેવાના છે?
નહીં, આમાં તમારું મોઢું દેખાય છે.
તો ફાઇનલી અરીસાની જરૂર નહીં પડે એમ કે મોઢું દેખાય. બતાવી દઉં.
જો અહીંયા દેખાય.
આમ બધા એટલે આમ. તો જો તમે અમારો વિડીયો જોવો છો.
એ તમારે નથી પણ અડવાનું એમ કઉ છું. જો.
હા, જો તો જે જે વિડીયો જોતા છે એનું મોઢું દેખાય છે આમાં. તો ફાઇનલી સિલ્વર પ્લે બટન ઓપનિંગ કરી નાખ્યું છે. તો બધાનો આભાર. બસ હાલો, મેં એક
જોઉં શું લગાડવાનું.
પાછળ શું બતાવી દો. તો જો કાંઈક આ ટાઈપનું છે ને પાછળ કાંઈક ઘરમાં આપણે લગાડવાનું ખીલ્યું હોય એ ટાઈપનું છે કા?
આમ લગી જશે.
લાગી જશે. પડશે હો, તને ઊભી રાખી દઈશ આમ પકડી ઘરમાં. હે, લગાડી દેવાનું કે પાછું મેક દેવાનું છે?
ના ના, આજ નહીં.
આજ નહીં?
હજી પેલા જોવું પડે ન્યા કણે ક્યાં લગાડવાનું છે.
હજી તો જગ્યા ગોતી પડશે કે આપણે ઘરમાં કઈ જગ્યાએ લગાડવું, આમ કઈ જગ્યાએ સારું લાગે કા? આ હું સા?
એ પણ અડવાનું નથી એમ કઉ છું. દેખા, યુટ્યુબ નું છે આ.
તો હાલો, બધાનો ખૂબ ખૂબ આભાર. ફાઇનલી આપણે આવી ગયું છે. બીજું કઈ કહેવાનું?
બધાનો આભાર જ તે.
બસ.
ખૂબ ખૂબ આભાર.
બસ પૂરું.
આના વતી કંઈક આપણે કરશું.
તો ફાઇનલી બધા જોયું કે કઈ રીતનું સિલ્વર પ્લે બટન હતું. તો તમને પણ મળે એવી એમને ભગવાનને પ્રાર્થના કરીશું. અને તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર કે તમારા બધાના સપોર્ટથી સિલ્વર પ્લે બટન મળી ગયું. તો સારું, આ આપણો બ્લોગ ને આપણે
આલે તો આ કાર્ડ કંઈક છે, જોવો તો.
Congratulation on your subscribe milestones.
આ હાચવીને રાખવાનો બધું.
તો બધા જો યુટ્યુબ તરફથી ઓલા મળેલા છે પ્રમાણપત્ર કે તમારે આ સબસ્ક્રાઇબ પૂરા થઈ ગયા છે યુટ્યુબનું સહી વાળું.
અહીંયા હવે. હે, તમને કહું.
આપણે નિશાળમાં હતા કેમ પ્રિન્સિપલ સહી કરીને આપણને ઓલું આપતા હતા, જો આ યુટ્યુબ વાળા સહી કરીને આપ્યું છે કે તમને પ્રમાણપત્ર મળશે.
હે, હવે આ જો સિલ્વર બટન આવડું છે, હે, તો ગોલ્ડન બટન મોટું હોય કે આને જેવડું હોય?
અને હજી શું કે છે કે તમે ખૂબ આગળ વધો અને આ બટન આવી જાય, પછી આ બટન આવી જાય.
આવી પ્રગતિ આગળ કરતા રહ્યો એમ. આ તોડું.
આપણે આવડા બટનની તો આશા નથી, પણ આ બટનની આશા છે કે આવે એમ. આ બટન તો ઓકાત બહાર છે, એટલે આ બટનની આપણે જે આશા રાખશું તો સપોર્ટ કરજો. આ બટન સુધી પહોંચી ગયું એટલે બરોબર. આ બટન કે આપણે આશા નથી, કેમ કે આ તો બહુ આઘું છે, એટલે આ બટનની આશા છે તો બને એટલો સપોર્ટ કરજો. અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ અને ખાસ કે બેલ આઇકન દબાઈ દીજો. તો અહીં આપણે બ્લોગને એન્ડ આપીએ છીએ. તો તમે બધા જોઈ લીધું કે કેવું હતું.
જય દ્વારકાધીશ.
તો બધાને જય દ્વારકાધીશ, જય કષ્ટભંજન દેવ. અને અમારા વિડીયો સારા લાગ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળી આવ્યા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.